વાઘોડિયામાં વરસાદ બાદ નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા. વાઘોડિયાના ગોરજ ગામે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં દેવ નદીના પાણી ફરી વળ્યા. હાલ ધીરે ધીરે પાણી ઓસરી રહ્યા છે. ગોરજ ગામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેવ નદી કિનારા પાસે હોવાથી સેન્ટરમાં દેવ નદીના પાણીની અસર વધુ જોવા મળી છે. અંદાજિત સાત ફૂટ જેટલા દેવ નદીના પાણી ભરાયા હતા. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો અડધો ભાગ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. હાલમાં પાણી ઓસરતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના નુકસાન થયેલ કેમેરામાં કેદ થયેલ છે. સરકારી દવાઓ, સરકારી દફતરની ફાઇલો તેમજ આરોગ્યને લગતી ઇલેક્ટ્રિકના ઉપકરણો, ફર્નિચર પાણીમાં ભીજાવાથી ભારે નુકસાન થવાની ભીતિ. દેવ ડેમમાંથી પાણી છોડવાની જાહેરાત કરેલ સૂચનાને ધ્યાનમાં લેવામાં આવી હોત તો આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી તમામ દવાઓ તેમજ અગત્યની કાગળોના દસ્તાવેજનું નુકસાન થવાથી બચી જાત. આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના અધિકારીઓને આ બાબતે જાણ થઈ હશે કે નહીં તે તપાસનો વિષય છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.